તો કલ્લો લઈ ગરમ ડબ્બો દી કે.
તમારું આખું નામ, નંબરનું, ગામનું નામ બોલો ખાલી.
મારું આખું પટેલ અશ્વિન કુમાર દુરાભાઈ, ગામ લાલપુર.
નામ.
બરોબર.
Mobile number?
99253 55192.
હા, તમારે ત્યાં અશ્વિનભાઈ આપણે ડેમો કરવા આવ્યા છીએ અને તમાકુ વનીવાના પાણીમાં ડબોળીને ચોપવાના છીએ આજે.
હા.
તો એમાં કૃમિનું કેવું રિઝલ્ટ મળે છે 10-15 દિવસ પછી આપણે જોઈશું રિઝલ્ટ. તો તમે એ વખતે ખેડૂત મિત્રોને જણાવજો કે જેના કારણે બીજા ખેડૂત મિત્રોને આજના આવતા વર્ષે તમાકુ ડબોળીને ચોપવું હોય તો એમને આઈડિયા આવે.
હા.
આપણે દવા નાખી દઈએ છીએ પાણીમાં, Vaniva દવા. Vaniva દવાનું આપણે દ્રાવણ બનાવ્યું. આ દવા વધારે ચોપતો તો ખાલી થાકોમાં ડ્રિન્ચિંગ આપી દેજો.
હા.
આમાં ડબોળીને ચોપી દો ખાલી. બસ બસ, લઈ લો, ઉઠાઈ લો, ચોપી દો.
ઉઠેલું.
અમે આ ખેડૂત મિત્રો, આપણે વિડીયોમાં જોઈ શકાય છે કે દવા વનીવાનું દ્રાવણ બનાવ્યું છે અને એ વનીવાના દ્રાવણ બનાવ્યા પછી આપણે તમાકુની ફેર રોપણી કરીએ છીએ, જેના કારણે આપણે 15-20 દિવસ પછી જોઈશું કે આમાં તમાકુમાં કેવું લાગતું હશે ફેર રોપણી કરવાથી. તમાકુનો રોપ Vaniva દવાના દ્રાવણમાં ડૂબોળીને, મતલબ કે દવા બનાવીને એમાં ચોપીએ છીએ આપણે.
એટલે બે જોડી.
બાયા ટી શર્ટ વાળી લેવાના બે આ મેં એમ કરીને તમે આ બી.